SuratRuralNewsમાં આપનું સ્વાગત છે. ખબર છે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સાયણ ગામથી. વરસાદે વિરામ લેતાની સાથે જ ઓલપાડ તાલુકાના સાયણ ગામે અચાનક ઈયળોનો ઉપદ્રવ થવાથી લોકો ભયભીત થયા છે. લોકોના ઘરો પર અને સોસાયટીના જાહેર માર્ગ પર ઢગલેબંધી ઈયરો ફરતી જોવા મળી હતી. ઓલપાડ તાલુકામાં વરસાદે વિરામ લેતાની સાથે જ 2 દિવસથી અચાનક સાયણ ગામે થયેલા ઈયળોનો ઉપદ્રવ અંબિકાનગર, ગાયત્રીનગર, આરાધનાના સાંઈ બંગલો આમ ચાર સોસાયટીના લોકોના ઘરોમાં અને રોડ પર લાખોની સંખ્યામાં ફરતી થયેલી ઈયળથી જનતા ભયભીત થવા સાથે આટલું જ નહીં પણ ઈયરે ખેતરમાં ઊભા પાકને પણ નાશ કરવા જેવું જોવા મળ્યું છે. સતત થયેલા વરસાદ બાદ 3 દિવસથી વરસાદે વિરામ લેતા ગરમીનો પારો ઊંચો ગયો છે. વરસાદના વિરામે વાતાવરણમાં આવેલા બદલાવ સાથે સાયણ ગામે ચોંકાવનારી ઘટના બની છે. સાયણ ગામની મધ્યે ખેતરોને અડીને આવેલી અંબિકાનગર, ગાયત્રીનગર, આરાધના અને સાંઈ બંગલો આમ ચાર સોસાયટી ખાતે 2 દિવસથી અચાનક ઈયળનો ઉપદ્રવ થયું જોવા મળ્યું છે. રવિવારની સવારે સોસાયટીના રહીશો ઊંઘમાંથી ઉઠે તે પહેલાં લોકોના ઘરોમાં અને રસ્તા પર લાખોની સંખ્યામાં ઈયળો ફરતી જોવા મળતા સોસાયટીના રહીશો ફફડી ઉઠ્યા હતા. મોટી સંખ્યામાં અચાનક આવી ચડેલી ઈયળોએ લોકોના વારામાં ઉછાળેલા ફૂલ અને ફળના છોડનું નિકંદન કરી નાખવા સાથે જ આટલું જ નહીં હોય ત્યાં ચોંકાવનારી બાબત મુજબ સોસાયટીની બાજુમાં આવેલ 10 વીંગા ખેતરમાં ખેડૂતે તૈયાર કરેલ લીલો ઉપરવાસ ઈકરના પાકને ઈયળોએ સંપૂર્ણપણે નાશ કરી નાખતા ખેડૂતને મોટું નુકસાન થયું છે. આમ અચાનક અને તે પણ સાયણ વિસ્તારમાં પહેલીવાર લાખોની સંખ્યામાં આવી પડેલી ઈયળો સોસાયટીના રહીશોને જાણે બાનમાં લીધો હોય એમ ઘરની દિવાલો પર અને ઘરો સાથે મુખ્ય માર્ગ પર ફરતી ઈયળોને લઈને સોસાયટીના રહીશોએ ઘરની બહાર નીકળવા ટાળ્યું છે. જ્યારે ઈયળો સોસાયટીને બાનમાં લેવા સાથે લોકોના જીવ પડીકે બંધાતા ગંભીર ઘટના હોવા છતાં તંત્રએ સોસાયટીની મુલાકાત ન લેવા સાથે કોઈપણ પ્રકારે બચાવની કે ઈયળનાશક, કીટકનાશક દવાનો છંટકાવ કરવાની કામગીરી કરી ન હતી. જ્યારે ખેડૂતોએ સ્વખર્ચે દવાનો છંટકાવ કરતા ઈયળ પર આંશિક નિયંત્રણ મેળવી શકાયું છે. જ્યારે જાણકાર ખેડૂતોના કહેવા મુજબ સાયણની ચાર સોસાયટી અને ખેતરમાં આવી ચડેલી ઈયળ એ લશ્કરી ઈયળ હોય જે ગણતરીના કલાકોમાં પાકનો નાશ કરી નાખે છે.